ખેડૂતે પોતાની પંદર વીઘા જમીનમાં નારિયેળીનું વાવેતરની શરૂઆત કરી, મેળવશે મબલક ઉત્પાદન. હાલ ભાવનગર જિલ્લાના ખેડૂતો મગફળી, કપાસ, ડુંગળીની ખેતી છોડી અન્ય ખેતી તરફ વળ્યા છે, ત્યારે ભાવનગર જિલ્લાના મોટાભાગના ખેડૂતો ફળ ફૂલની ખેતી તરફ પણ વળ્યા છે. ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના ખેડૂત બચુભાઈ બલદાણિયાની હાલની ઉંમર એકાવન વર્ષની છે અને તેઓએ માત્ર ચાર ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો છે. તેઓ છેલ્લા પંદર વર્ષથી ખેતી કરી રહ્યા છે, પરંતુ મગફળી, કપાસ, ડુંગળીમાં સારી એવી કમાણી ન થતાં તેઓ દ્વારા અન્ય ખેતીની શરૂઆત કરવાનો વિચાર આવ્યો. ત્યારબાદ તેઓએ ગત વર્ષે તેઓની પોતાની પંદર વીઘા જમીનમાં ડીટી જાતની નારિયેળીનું વાવેતર કરવામાં આવ્યું. ખેડૂત બચુભાઈએ જણાવ્યું હતું કે નારિયેળનું વાવેતર કર્યા બાદ ત્રણ વર્ષે ઉત્પાદન આવવાની શરૂઆત છે થાય છે અને આ નારિયેળીનો એક છોડ ચોર્યાસીથી પંચ્યાસી વર્ષ સુધી ઉત્પાદન આપે છે, જેથી કરીને ટૂંકી જમીનમાં સારું એવું ઉત્પાદન લઈ શકાય. અને નારિયેળીના વાવેતરમાં સાથે સાથે તેઓ અન્ય ખેતી પણ કરી રહ્યા છે, જેમાં તેઓ ડુંગળી, મગફળી, કપાસનું પણ વાવેતર કરી રહ્યા છે. ત્યારે મોટા ખુટવડા ગામના ખેડૂત દ્વારા પોતાની પંદર વીઘા જમીનમાં આ નારિયેળીનું વાવેતર કરવામાં આવ્યું છે અને તેઓએ સાડા સાત મીટર બાય સાડા સાત મીટરના અંતરે આ નારિયેળીનું વાવેતર કરવામાં આવ્યું છે અને તેઓએ સારું એવું ઉત્પાદન લેવા માટે આ કિમિયો અપનાવ્યો છે અને આ તેઓ નારિયેળનું વેચાણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં કરશે અને સારી એવી આવક મેળવશે તેવું ખેડૂતે જણાવ્યું હતું.
શું છે આપનું નામ?
બસુભાઈ.
આપની ઉંમર વર્ષ?
એકાવન.
આપે કઈ જાતની નારિયેળીનું વાવેતર કર્યું છે?
પંદર વીઘામાં. ડીટી.
હવે
હવે એમાં તો શું છે, ચાર વીઘામાં બસો રોપડા જોયા, એટલે સાડા ચાર વીઘામાં બસો રોપડા સોંપ્યા.
એક વીઘે અંદાજિત કેટલો ખર્ચ થાય છે?
ખર્ચ તો એમાં એક રોપાના ચારસો રૂપિયાનો રોપો.
કઈ જગ્યાએથી તમે રોપ લાવ્યા હતા?
એ આ કોડીનાર બાજુથી, ગામ તો સારું છે એ બાજુથી કોડીનાર.
આની માવજત લેવા માટે તમે શું કરી રહ્યા છો?
ટપક ગોઠવીને ટાઈકર, ઓલું ફૂગનું ટાઈકર નાખીને.
હવે એક નારિયેળી કેટલા વર્ષે ઉત્પાદન આપવાની શરૂઆત કરે અને કેટલા વર્ષ સુધી રહે?
ત્રણ વર્ષે ત્રણ વર્ષથી શરૂ થાય.
અને એક નારિયેળીમાંથી અંદાજિત કેટલા નારિયેળ આવે?
હવે અત્યારે તો શું છે, પહેલી વહેલી સોંપેલી છે, નાળિયેર આવે ત્યારે ખબર પડે.